અનેક છે કુટિલ હરદાના, કુટિલ હરદાના કાંજ સંગ તું અમે ક્યાં જઈ કરી રે. અમારી વરતી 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 એ વરતી, અમારી વરતીને વૈરાગન કરી અમે મૃત્યુલોકમાં ફરીએ. હજી ગાયકો ઘણા બધા છે, બીજાને બધાને પછી મારે ઉધડું ન લેવાય, બધાને લાભ મળે અને બધાને ભાવ વ્યક્ત કરવાનો હોય. આમાં કોઈ કલાકાર કે આમાં ઇનામ લઈ લઉં આગળ થઈ જવું એવું કોઈ આમાં ભાવના વાળા આમાં છે જ નહીં. આ બધા સંતો ભક્તો છે. શબ્દના પારખું કોઈ ભેટ છે, ભક્તિ માં લેશે જોને ભાઈ. સૌ કહે અંત આલા ગયા, એને મરીને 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 દીધા માગ. એકાદો અંતરો લઈ અને આપણે પછી થાળનો ટાઈમ થયો અને કોઈ બીજા ભક્તોને પછી ટાઈમ હશે તો બધાની ભાવના. આવા યજર પ્યાલા એ દરિયા નવ જાય, થોડે રે એ થોડે તમે સાધુડા પીઓને સંતો ભાઈ. થોડે થોડે સાધુડા પીઓને સંતો ભાઈ.
કળયુગ છે કાંટા કેરી વાડ, આ કળયુગ છે કાંટા કેરી વાડ, કળયુગ છે કાંટા કેરી વાડ, જોઈ જોઈને તમે પાવું રે ચલો ને સંતો ભાઈ, જોઈ જોઈને તમે પાવું રે ચલો ને સંતો ભાઈ, જોઈ જોઈને તમે પાવું રે ચલો ને સંતો ભાઈ. સત કી જય. સત.